અતુલ પાસે પાનના ગલ્લાની આડમાં પ્રતિબંધક કફ સિરપનું વેચાણ કરતા ઈસમ ઝડપાયો. દુકાનદારના ઘરેથી એકસો પંદર બોટલ કફ સિરપનો જથ્થો પણ એસઓજીની ટીમે ઝડપી પાડ્યો. કેસમાં સંડોવાયેલા સુરતના એક ઈસમને વોન્ટેડ. અતુલ પાસે એક પાનના ગલ્લાની આડમાં પ્રતિબંધક કફ સિરપનું ખુલ્લેઆમ વેચાણ કરતો હોવાની બાતમી વલસાડ એસઓજીની ટીમને મળેલ. બાતમીના આધારે અતુલ બ્રિજ પાસે આવેલા પાનના ગલ્લામાં ચેક કરતા પ્રતિબંધક કફ સિરપનું વેચાણ કરતા પાનના ગલ્લાના સંચાલકને ઝડપી પાડ્યો હતો. વલસાડ એસઓજીની ટીમે પાનના ગલ્લાના સંચાલકના ઘરે અતુલ રત્નગીરી પ્લાઝા એપાર્ટમેન્ટમાં સી ઓબ્લિક થ્રી ઝીરો ટુમાંથી સિરપનો જથ્થો ઝડપાયો હતો. ઘરેથી પણ કફ સિરપની બોટલનો જથ્થો મળી આવ્યો હતો. પાનના ગલ્લાના સંચાલકને કફ સિરપના જથ્થા સાથે ઝડપી કેસમાં સંડોવાયેલા સુરતના એક ઇસમને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.